મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું. અભિમન્યુ જ્યારે પણ યુદ્ધ માટે જતો ને ત્યારે બધા વડીલોના આશીર્વાદ લઈને જતો અને બધા વડીલો એને વિજય ભવના આશીર્વાદ આપતા. ભગવાન શ્રી કૃષ્ણ પણ એને વિજય ભવના આશીર્વાદ આપતા. પણ જે દિવસે અભિમન્યુનું મૃત્યુ થવાનું હતું તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ એને અભિમન્યુને યશસ્વી ભવના આશીર્વાદ આપ્યા અને આ સાંભળી અને દ્રૌપદીના કાન ચમક્યા. એટલે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણને પૂછ્યું કે આજે કેમ એને યશસ્વી ભવના આશીર્વાદ આપ્યા? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે યુદ્ધ લડવા જાય છે તો યોદ્ધાનું મૃત્યુ નિશ્ચિત છે, ઇવન મનુષ્ય માત્રનું મૃત્યુ નિશ્ચિત છે, પણ યોદ્ધા યુદ્ધ કેવી રીતે, કેટલી હિંમતથી, કેવા શૌર્યથી લડે છે ને એ મહત્વનું છે અને એ જ એને યશસ્વીતા અપાવે છે. અને ખરેખર અભિમન્યુ જ્યારે 7 યોદ્ધાઓ વચ્ચે એકલો લડતો હતો ત્યારે એને મૃત્યુનો વિચાર તો આવ્યો જ હશે, છતાં પણ એ હિંમતથી અને શૌર્યથી લડ્યો અને એ યશસ્વી પણ થયો. આઉટકમ્સ વિશે વિચારી અને યુદ્ધ હારી નહીં જવાનું. હા, જે યુદ્ધ લડો છો, જે પરિસ્થિતિ છે એમાં હિંમતથી અને શૌર્યથી લડવાનું. પરિણામની ચિંતા નહીં કરવાની, એ ભગવાન ઉપર છોડી દેવાનું. પણ જે પરિસ્થિતિ છે એમાં હિંમતથી, શૌર્યથી અને ભગવાન ઉપર પૂરો ભરોસો રાખીને એ પરિસ્થિતિ સામે લડવાનું.